જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સમક્ષ ફિલ્મ લાલો મૂવીનું એક મસ્ત સુંદર મજાનું ગીત લઈને આવી છું. તમને ખૂબ જ ગમી જશે, કારણ કે લાલો મૂવી છે જ એવી મૂવી જે સૌના દિલમાં સમાઈ ગઈ છે, આખી દુનિયામાં ધૂમ મચાવી રહી છે અને નાકમ મચાવે મારા કાનાની મૂવી છે. જોરદાર, બધાને જોરદાર શીખ મળે એવી છે મૂવી. દરેક પાત્રમાં કંઈક ને કંઈક શીખવા જેવું છે. એ એ દરેક એ મૂવીનું દરેક પાત્ર બધાની કોઈકની કોઈકની જિંદગી સાથે જોડાયેલું છે. તો તમે ચોક્કસથી આ મૂવી જોજો અને મૂવી કેવી લાગી જરૂર કમેન્ટ કરીને જણાવજો. તો ચાલો, હું તમારી સમક્ષ લઈને આવી છું લાલો મૂવીનું ગીત જાલીને મનોરથ જીવતું. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. જાલીને મનોરથ જીવતું, જાલીને મનોરથ જીવતું, માલી રે માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. હો અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. જાલીને મનોરથ જીવતું, મારે માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. હો અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. પારેવા ઉડે એ દિશે, પારેવા ઉડે એ દિશે, મનડા તારે ના જાવું. પારેવા ઉડે એ દિશે, મનડા તારે ના જાવું. નથી ત્યાં એ માડો તારો, નથી સરનામું તારું. પારેવા ઉડે એ દિશે, મનડા તારે ના જાવું. નથી ત્યાં એ માડો તારો, નથી સરનામું તારું. હે બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. હો અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. હો અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. હો અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું.